તો બાજરી પકી છે, દાડે તાપવાનું છે જી.
બાજરી તો રેડી છે ભાઈ, રેડી છે.
એ દેરો નથી.
ના, તપી ગઈ કમ્પ્લીટ હો.
દાડો કોઈ ટાઈમ મળ્યો ને હાલો, બાજરી થાય છે.
ના, બાજરી
આઈ ભાઈ, બધી આઈ કાલ તપાડી નાખો બધી.
હા, ભાઈ તપાડી.
કાકા, કાકા.
હા.
આજ તો ભજીયા ખાવા છે.
ભાઈ, ભાઈ, ઓય અડધી રાતે શરમાતો નથી.
કાકા, ખાવા તો બનાવી આલો કાકા.
હવે અડધી રાતે ભણતા હશે.
એટલે વાલાભાઈ છોકરો વિલાય છે, બનાવો તમે.
પણ અડધી રાત ના?
અડધી રાતને બનાવો પડે.
કાકા, મારા ભાઈ બધા છોકરાના ફોન પપ્પા ભજીયા બનાવી બનાવીને ખવડાવે છે.
સેમન તો પડે છે ને આપણે.
સામાન હમણાં લાવ્યો ને આપણે.
હે?
હા, તો બનાવો પડે હેડો.
હવે બનાવો.
છોકરો વિલાય છે તો હવે બનાવવો જ પડશે.
ભાઈ, બધું હું તો ઓછો મળ્યું, પણ તવા ખાખરી મથવું પડે.
ના, મચશે મચશે.
હું તળી આવી પણ કટિંગ કરવું પડશે.
હા, કટિંગ કરશે લ્યો. હાલો.
હેડો તાર. પડી નાખો.
કાકા, એ તો ભજીયા ચેવો બનાવો?
હા.
ઓગળી એ સાડી લાવી જોઈએ.
ઓગળી રાખે ને એવા.
ઓહો.
તો શું?
બનાવો ફટાફટ.
હવે તમે એક કામ કરો, તમે બધા સેમન લાવો.
શેમન તો પડશે થોડો. આ તેલની બાટલી તરી ગઈ બસ.
તેલ છે, તેલ લાવો.
લાવો.
એટલે તેલ તો આવ્યું.
બધું મારા મેં તમે કઈ લાવો
બીજું?
કેમાં?
ગળો પડી.
હા, એટલે.
હા, બધું પડ્યું એ આવે હવાર ને આવે.
ઓવે.
હવે
આ કાકા ઉભા.
રાવે જશી ગયો.
આ થોડું મેં હોય છે.
મેડો બધું લાખો ભાઈ. ને મારે ગરમ મરઘન ડુંગળી ને બધી જમીન લાવો.
આવજે હમણાં.
આ મરચાનો ને બધાનો ડબ્બો છે. મરચું તો પેક.
હવે પછી એક વાટકો લેતો આય.
વાટકો?
ઓય, પેલો ભાઈ જોડે સીડી.
હા.
ઓય.
આઈ ગયેલા.
લ્યો.
મારા ભાઈ, તમે કાકો મરઘન.
અરે મસ્ત.
જબર.
જબર જબર.
ઓય.
તો મોસક આવતું, મન મરચા વાળા મોસક આવે છે.
એ હા.
તો થોડોક બટાકા ને થોડો ડુંગળી ને.
અલગ અલગ કરશો.
ઓય. કેમ કે જબર પડે ફાતે ફાવે કે?
વાલાભાઈ આટલા આટલા રેડી છે.
ઓ ઓ ઓ, જબર જબર. હું તળી આલું પર તમને.
હા હા.
ચાલે? થોડી પાટલી લઈ જાવ, આપણે પાટલી નહીં લેવાની હોય.
બાટલો ઉપર હું લઈને આવું.
પાટલી લાવો.
લાવો લાવો.
હમ.
લ્યો ને આ રહ્યો પાછો લ્યો.
હા, પાટલા ઉપર બે હોય ને.
પણ કાકા, તમે હજી કેમ બેસી ગયા છો?
કેમ?
તો હજી તો હરખું તો બધું તૈયાર તો કરવા જેવું હતું.
એ તો બધું હું તૈયાર, તમે બે કરો, હું બે આવું.
હા.
હું આ તેલ ગરમ કરું ને.
હા, કરો કાકા તમે.
તો
તેલ ગરમ કરો.
મસાલો બનાવું એમને તો થોડો ભજીયા થાય છે.
ના, એટલે ના થાય.
તમે તો તમારા ભત્રીજાની ડેડના હવા ના.
હોય હોય.
ઓય, તમે ભાઈ હું વાંચ્યો ગુરત પર બાજી એમ કરી.
ના, હવે છોકરો વિલાય છે તો બનાવવા પડે ને ભજીયા તો.
તો આ દાડો હડિયું કરે.
હોય.
થાકી રહ્યા છે.
પાસે હતી વાત.
ડુંગળી બાજી માપે કાપતો.
હા.
ઓય.
ના કાકા, ડુંગળી મને ખૂબ ભાવે છે.
તને તો વાગતી છે.
અરે
આજે ગેસ નું બટન ચાલુ છે કે બંધ?
ઉભા ફાડી ચાલુ છે.
ચાલુ છે.
ઓય.
આ બધું બહાર તો ધોઈ લાવે છે ને.
ઓય.
તો ઠીક, નાગા પાસે એમ કે જયા વાળો જરૂર બીજું ફરે.
ના ના, કોઈ લાગે થઈ ગયો.
ગેસ તો થઈ જ જાય ને. ગેસ એ થઈ રહેવા આવ્યો છે પાછો.
હવે વાલા ભાઈ તૈયાર થઈ ગયો.
બસ.
હું લોટ લાવું.
હોય.
હા, લોટલા.
યા લોટ.
અરે, ડબલું કેવું છે?
શું વાલા ભાઈ, તમે તોડી નાખ્યા? આવું માલ તો મને.
ઉભા, મને આવડે છે કાકા.
કેમ?
મને આવડે છે.
આ તું તું તું
ભૂલી ગયો.
બધી બધું લડો બહુ.
બધું રેડો.
શા વઘારા ફેર કાંઈ લાવશે.
હા હા, ફેર લાવજે એ તો.
હા, ઓહો હો, તે તો ખૂબ આવ્યો છે, હા.
એટલે ભજીયા જોવે કે?
આ તો બધું છે.
તો પાછી.
આપા કરતા આ હસી જાય છે.
એ આપી જાય છોકરો મારો.
ઓય, ઢોકળું.
આ પડ્યો.
છે ખાલી પડ્યો આ હીર્યો ને.
તો બધા મારા લુગડે પકડાયા તમે છોકરા બે. અડધી રાત,
અરે, એ લોકો શાક કરવા હાથ.
આ રહ્યું કાપુ છે આવી.
અડધી રાતનું આવી રહ્યું છે. કાઢો, મારે હાથ ધોવા જવું પડશે બારે. તમે ઓળ પાડો, હું થોડો હાથ ધોઈ લાવું.
લાવો.
તેલ વાળા છે ને.
હા હા, જોતા આવો.
ઓય.
હોય.
પછી આવી ભજીયા પાડો.
હમ. હા હા, આઈને ભજીયા પાડો.
મારા કાકો કહેતા નથી પણ કે તે ભજીયા ખૂબ ભાવે છે.
ઘણે ભાવે છે એમ?
ઓય.
હમ. આ તો તારું નામ આલે છે.
ઓય, ઈ ચમ ના પાડતા ખબર છે?
હા.
ઈ મોન માનતા હતા.
મન મારતા એમ
ઓય.
કે છોકરો ચાર કેન ભજીયા ખવડાય.
ઓય.
એમ વાત.
ચમ કે આપે ઈ ના કહો તો ઈ કે આપણને તો શું લાગે કે ઈ લેટવા છે.
એ લેટવા, સાચી વાત છે.
હા, ઈ એને મોન ને મર્યાદા જોવે.
હોય હે.
ઓય.
ડોહો પાકો છે મારો.
ઓય.
હે ને?
ઓય. એમ તો 17 તો બધા 17 ઘંટીના આટા ખોય, એ તો 18 ઘંટીના આટા ખાઈ ગયા.
18 વીટીના ગાધેલા છે.
ઓય. લેડો આવા જોઈએ જેટલા રહ્યા.
આવા દો ના કે વળી કે એ અમે બગાડી પૂરું તમે.
ઓય.
ડુંગળી ખાવાની.
હવે વાયરે બધું તૈયાર કર્યું હોય તો હટત ભજીયા બનાવી નાખું, એટલે હટત ખોય. એટલે બધું મારે ગાળ બાળ બધું તૈયાર કરી નાખ્યું તમે તો.
વાલાભાઈ યાર થઈ ગયા.
તો તળવા મેલી દીધા.
હે? ઓહો. જબર કરી છે ને તમે. હા હા હા. મોસી પણ ભજીયા હું થાય ને બરાબર.
આ ફટાફટ તમે ધાગો એટલે ખાવાની વાર છે ખાલી હવે.
ના ના, આપણા આટલા બરોબર ને. બસ. પહોંચી ક્યાં છે?
કોણસી ગોબા કાપી ખાલી આ રહી.
મારા બી કર દો કઢાઈ થોડી ફરકી.
ઉભા રે કાકા, હું કરું.
ફરકી ગઈ.
કમ્પ્લીટ.
છોકરા હરકી કરી દે.
હોય, નકર તેલ નહીં ખાતું.
કાકા, ભજીયા મેલવા કોક લાવું.
હોય.
આ રે મકમ લઈ બેઠો.
ઓ.
તો શું?
વાલાભાઈ બેઠા પાવટી વાળી પછી હમણાં ઉઠીએ એ ઉડાડી દો.
હોય. સોટા તો ઉગવા
હા
હવે તો તમે મારો રો.
ના ના.
તો ના મને.
આ વાત મારા ભાઈ આવું કોણ છે કે આમ બે લેટવા નથી, પણ સહી લેટવા અડધી રાતે ભજીયા પાડા.
હા હા તો
આ ડબ્બાને બધું મેલું ને હવે.
પાડીએ છે.
તો એ બધું મેલો કરો.
આ સાબડી કેમ મેલું ને?
હા, ભજીયા જેવો બન્યા છે.
મારા ભાઈ ભજીયા નગર બન્યા છો.
તમે આવો નહીં ખાધો હોય.
ના.
હું શાક હોય છે.
ના, હજી ગરમ રાખે પાછા કરું.
આ ડબ્બા મેલું.
ભજીયા કેવા છે ભજીયા?
મારી બીજી મેં નંબર આવે વાલાભાઈ.
હોય.
હે.
પાછી ના ના લગાડતા.
ના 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 નહીં લાગે.
હોય, તમે પેટમાં દુખાડજો. હાલો, ભજીયા તો જોવો, તમે ભજીયા જુઓ.
ઓહો.
હા, તમે આવો પેલા પાડ દો.
અલે ભલો કાકા,
જો માર ધીરે જબર ગરમ થઈ ગયો પાછો. કેવા છે?
કેવા છે આ તો?
એટલે આ પૈસે પરવાની ભજીયા ભજીયા કરી
કાકા બોલો. નથી ઠંડે છાપરા છે.
ન ઠરે ને એટલી વારમાં.
કાકા વગાડ્યું તમે તો.
વાલાભાઈ છોકરાને તો બસ થોડો તમે.
પણ ગરમ ગરમ લા દાદે બોલો.
અરે છોકરા ઠરવા દે, ઠરવા ઠરવા દે.
એને ખાવા બનાવે છે મેં.
બાબુભાઈ, એટલે તમાર પેલા ખેતરમાં રોજ પડે છે, ઘણું બગાડ્યું જ નથી ને?
ના, આયા ખેતરમાં કોઈ બગાડ્યું છે નહીં.
શું વાયુ છે તમારે?
અમારે થોડી ઝાર વાઈ છે, મગફળી વાઈ છે.
હા,
મગફળી તો બધી પોણી ડરણી ભરી છે.
વરસાદ કેવો પડ્યો હમણાં બે દાડા તો.
અલ્યા વરસાદ એવો એટલો પડ્યો છે ને, ઉભા પડી.
તો બે કોઈ બે હન પણ છે આપણે તમારા ખેતર પાડું
વરસાદ એટલો પડ્યો છે ને, પછી ખેતરમાં તો વરસાદ એટલો પડ્યો છે ને કે આખી મગફળી ડરણી ભરી છે મારી તો.
તો જોઈને એ બાપડાને રાહત તાળવાળ્યું છે. મારે તો કોઈ વાયુ નહીં એટલે હારું છૂટક ધંધો ને હારો.
રાહત
એટલે નહીં
તમારામાં થોડો ફાયદો છે, અમારા ક્ષેત્ર વાળાનું નુકસાન છે.
તો જો અમાર તો જો આ સીઝન આવે તાર કોમે તો પણ અમારે શું કે સીઝન આવે ને તાર પૈસા વાળા છે.
હા,
અમારે તો હજુ સીઝને સીઝને અમે તો પસા પસા હજાર લાખ લાખ કરવા.
અમારે તો જેટલો ખર્ચ કરાવો તો આ કે છે ને સામે.
હા, તમારે તો પણ ખાતર એટલું નાખવું પડે.
હા તો
એ શું કરશે ખેતરમાં તો આવે તમારે?
હડો રાહ હતો
મારે તમારે ખેતર ભાળવું છે.
હડો તા.
હેડો.
બબ્બી ભર, બબ્બી ભર.
હા.
તમે કોઈ બાસ આવે?
ના.
ને મને તો ભજીની બાસ આવે ને.
આ વાળા કઈ ભજી બનાવે?
એટલે આટલામાં તો ઘર કોઈનું નહીં, વાલા ભાઈ નું છે આટલા.
એટલે ઉભા રે. એટલે આવી તો છે મને મેક તો.
એટલે મને આ તાર તો કહું છું.
એટલે મને લાગે છે તું હાસો, આ બાલા ભાઈના ઘરથી બાસ આવેલી છે ભજીયાની.
લ્યા વાલા ભાઈ ડોશી લ્યા પિયર જે. હા, તો લેટવો છે વાલા ભાઈ તો લ્યા.
એક નંબરનો લેટરો.
એટલે હોય પેલો આમાં પાછો લ્યા, શું નામ છે આપડે?
પેલો માજ્યો.
માધ્ય. લ્યા, બે જણા ભેગા થઈને મારા બેટો પ્લાન બનાવેલો લાગે.
ઓવે, એ તો રાતા આવશે, એ ઘરે ઓટો મારતા આવશે.
બા હે જાશે. હા, પણ લ્યા આપણે તો એટલે વિલવરાવ છે તો નહીં આલે લ્યા.
શું પ્લાન બનાવ્યા નથી પોતાની? એટલે આપે કોક જુગાડ કરશે, સમજો તમે.
હે.
આપે કોક.